મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ખરેખર અવિભાજ્ય દેશપ્રેમ, નિડરતા અને લોકહિતને જીવન મંત્ર બનાવનાર પત્રકારનું જો કોઈ નામ હોય તો એ છે રાજ ગજ્જર. અને મને એ વાતનો ગૌરવ છે કે મારા પરમ મિત્ર છે. મિત્રો, રાજ ગજ્જર એટલે એક એવો અવાજ કે જે સત્તાના રૂબરૂ રહ્યો. રાજ ગજ્જર એટલે એ ઉર્જા કે જે મેદાનમાં રહી ને જે લાચાર છે એમની વાચા બની. ખેડૂતોના પ્રશ્નો રાજ્યના તંત્ર સુધી પહોંચાડવામાં જેમની મહત્વપૂર્ણ ભૂમિકા રહી એ એ એટલે કે રાજ ગજ્જર. ખરેખર મિત્રો, સાત વર્ષની જે પત્રકારિતા યાત્રામાં જે રીતે રાજભાઈએ સતત ઝઝૂમવું પડ્યું છે, ખરેખર એ થાક આપનાર ન હોય પરંતુ એ ઉત્સાહ આપનાર છે. આપણે જોઈએ ને તો રાજ ગજ્જરે પોતાની પત્રકારિતાની જે શરૂઆત છે એ લાઈવ ગુજરાત ન્યૂઝ ચેનલમાંથી કરી. ચાર વર્ષ સુધી એક જ ચેનલમાં રહી પોતાનું વલણ, પોતાની વાચાળતા, પોતાનું ઉત્સાહ અને સૌથી મહત્ત્વની બાબત એ છે કે પોતાની નિષ્ઠા સાબિત કરી. ત્યાંથી આગળ વધીને Banas TAK News Network એટલે કે જેવા પોતાના મસૂદા અને મિશનવાળો પ્લેટફોર્મ ઊભું કરવું એ સૌ કોઈના વશની વાત નથી, પણ રાજ ગજ્જરે કર્યું, કેમ કે એમના પત્રકારત્વ પાછળ કોઈ રાજકીય એજન્ડા નથી. એ છે માત્ર જનહિત, માત્ર સત્યની સાથે છે તેઓ. ખરેખર મિત્રો, જોઈએ ને તો સામે કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, રાજ ગજ્જર હંમેશા સાચાના પડખે હર હંમેશ ઊભા હતા, ઊભા રહ્યા છે અને ભવિષ્યમાં પણ ઊભા રહેશે એવો મને એમના પ્રત્યે વિશ્વાસ અને ભરોસો છે. એમના પત્રકારત્વ પત્રકારત્વથી મને સૌથી વધુ જે શીખવા મળ્યું છે એ છે ડર્યા વગર અવાજ ઉઠાવો, સત્તા સામે ઊભા રહીને પ્રશ્ન કરવો, અને એ અવાજ માત્ર પોતાનો નહીં, ખેડૂતોનો અવાજ, ગરીબોનો અવાજ, મા દીકરીઓના હકનો અવાજ. જ્યારે પણ બનાસકાંઠાની કોઈ પણ સમસ્યા હોય એ ગંભીરતાથી સરકાર સુધી પહોંચે તો એ પાછળ અદૃશ્ય રીતે ખંભાવતાનું કામ જે પત્રકારે કર્યું છે એ છે રાજ ગજ્જર. આજે રાજભાઈની પત્રકારિતાને માત્ર લોકો નહીં પણ તંત્રએ પણ માન્યતા આપી છે. ગુજરાતના મુખ્યમંત્રીએ તેમને જાહેર મંચ પરથી સન્માનિત કર્યા. ગુજરાત પોલીસના વડા એવા વિકાસ સહાયે તેમના કાર્યને ઓળખ આપીને પોલીસ ભવન ખાતે પણ બોલાવ્યા હતા. ખરેખર મિત્રો, આ બધા સન્માનો એટલે મારા માટે ખુશી નહીં પણ ગૌરવ છે, કેમ કે મારા મિત્ર એ બધું મેળવ્યું છે સચોટતા, નિડરતા અને જનહિત માટેના જે નિખાલસ કામથી.
મિત્રો, પત્રકાર એક એવો અવાજ છે, જો નિષ્ઠાવાન હોય તો સમાજ બદલાઈ શકે. આજે હું ગર્વથી કહું છું કે જો પત્રકારિતા શું હોય છે એનું જો જીવતું ને જાગતું જો કોઈ ઉદાહરણ હોય તો એ રાજ ગજ્જર છે. આજના દિવસે ભગવાનને પ્રાર્થના છે કે મારા મિત્રને જે જો જે મર્યાદા, માન અને મોભો મળ્યો છે તે સદાય જળવાઈ રહે, સચવાઈ રહે અને રાજભાઈ કે જેમના ચાહક છે એ ચાહકોનો આશીર્વાદ એમના મથાળે સતત વરસતો રહે. અને મિત્રો, છેલ્લે જોઈએ ને તો એક નીડર, નિષ્ઠાવાન અને લોકો માટે જીવતા પત્રકાર એવા રાજ ગજ્જર વિશે એટલું જ કહેવાનું મન થાય કે અવાજ જોવો હોય તો રાજ ગજ્જર, અવાજ જોવો હોય તો રાજ ગજ્જર, સત્યનો સહારો હોય તો રાજ ગજ્જર, ખેડૂતોનો વકીલ હોય તો રાજ ગજ્જર, પત્રકારિતા જોવી હોય તો રાજ ગજ્જર. ખૂબ ખૂબ ધન્યવાદ.